તમારું શું નામ છે?
નીતિનભાઈ બાલુભાઈ ઉમરેટિયા મારું નામ છે, ગામ પ્રભાતપુર.
ખેડૂતો બાબતે કેવા પ્રશ્ન છે તમારા ગામમાં?
ખેડૂતો બાબતે તો જોરદાર પ્રશ્ન અત્યારે ચાલી રહ્યા છે. ખાસ કરીને તો ટેકાના ભાવમાં જે ખરીદી અમારે જુનાગઢ એપીએમસીમાં થાય છે એમાં બહુ મોટો ભ્રષ્ટાચાર થાય છે. કારણ કે હું પોતે જ અત્યારે હાલમાં સોયાબીન આ વર્ષે લઈને ગયો હતો, સોયાબીનનું સેમ્પલ સાહેબે આપણે મંજૂર થઈ ગયું, તે પછીનું એમ કહે છે સેમ્પલ પાસ થઈ ગયા પછી એમ કહે તો તમારે આને ગ્રેડિંગમાં મોકલવું પડશે. તો ગ્રેડિંગમાં મોકલવામાં અમારી પાસેથી મજૂરી કટ્ટે 15 રૂપિયા લે છે, તો એ લોકોને ઉપરથી 22 રૂપિયા મજૂરી આવે છે. તો અમારી પાસેથી કટ્ટે 15 રૂપિયા મજૂરી લઈને ગ્રેડિંગ કરાવે છે, તે સિવાયનું એ મજૂરી અમારી પાસેથી લઈને મજૂરને ચૂકવે, ઉપરથી જે 22 રૂપિયા મજૂરી આવે એ પોતે ખાઈ જાય છે. સેમ્પલ મંજૂર થઈ ગયા પછી તો હું કામ અમારી પાસે ગ્રેડિંગ કરાવે છે? સોયાબીનમાં આ રીતના મોટો ભ્રષ્ટાચાર થયો છે અને મગફળીમાં પણ મોટો ભ્રષ્ટાચાર થયો છે. જે એના જે એપીએમસીના જે સભ્યો છે, એને જે અંગતના માણસો છે એના સેમ્પલ નથી લેતા અને એમના પ્રોપર એના સેમ્પલ લીધા વિના એનું હંધુય સોયાબીનની હંધુય તોરાઈ થાય છે. તો અમારે કંઈ ગુનો કર્યો છે? આ પ્રશ્ન મોટા મોટો છે. પ્લસ તે સિવાયનો અમારે અત્યારે આ અમારે બગડું લાગે છે ખાતરમાં. ખાતર ટાણે અમારે ખાતર મળતું નથી. ખાતર લેવા જાય તો એક ઠેલી એક નેનો બોટલ ડીએપીની અથવા નેનો ઉરિયાની પકડાવે છે. આ મામા વાહે ભાણિયા પકડાવવાનો આ ધંધો કરે છે. અત્યારે આ ચૂંટણી આવી, ગોપાલભાઈએ ફોર્મ ભરાવ્યું છે, તો અત્યારે ખાતર નહોતું ત્યાંથી અત્યારે વિસાવદર ને જુનાગઢ તાલુકામાં આવ્યું છે, અત્યારે કાંઈ પકડાવતા નથી. તો એનું શું આ કારણ કે ગોપાલભાઈ આવ્યા, હજી જો આવ્યા નથી, હજી ધારાસભ્ય બન્યા નથી, તોય એમને અત્યારે વગર ખાતર અત્યારે એમને બોટલોની પકડાવા માંડ્યા છે. તો અત્યારે લગન તો મળતું નહોતું, તો આ ક્યાં કહેવા જવું? આ મોટા મોટો ભ્રષ્ટાચાર ખેડૂત માટે અત્યારે થાય છે.
ખેડૂતો માટે મોટા મોટા ભ્રષ્ટાચારો થાય છે, તો એના માટે તમે કેવા પગલાં લીધેલા?
હવે પગલામાં તો એવું છે કે જે રાજકીય લોકો છે એ જે સત્તા ઉપર બેઠેલા સત્તાધિકારીઓ, પદાધિકારીઓ જે કઈ પાર્ટીના, તે કોઈ ધ્યાન આપતા નથી. અને જે તે સમયે ખાતર હોય, બિયારણ હોય, બધું ડુપ્લિકેટ પણ આવે છે. ખાતરની અંદર પણ હવે ગુણવત્તા પહેલા જેવી રહી નથી. અને ખાતરનો જે પ્રશ્ન છે એ ખેડૂતોને કાયમી માટે છે. ગયા વર્ષે અમે છેક જેતપુર તાલુકામાંથી અમે ખાતર ભરવા ગયા હતા, અહીંયા ખાતર મળ્યું નહોતું સિઝનના સમયે. પછી ખાતરના ભાવ જે ડીએપીના 1200 રૂપિયા હતા, અત્યારે 1700 1800 રૂપિયા ભાવ થઈ ગયા. અને અમારી જે ખેતીની જણસી છે એના ભાવ તમે જુઓ, છેલ્લા 10 વર્ષ ત્યાં મોદી સાહેબ 2014માં આવ્યા ત્યારથી અત્યાર સુધીમાં ઘઉંના ભાવ 400 થી 500, ખેડૂતના ઘઉં થાય એટલે ભાવ 400 થી 500, મગફળી 30,000 થી પાછી 20,000 રિવેશ આવી. કોઈ પણના પગાર રિવેશ ન આવ્યા. ધારાસભ્યો, સંસદ સભ્યો કે કોઈ પણ નોકરિયાતના પગાર રિવેશ આવ્યા હોય તો મને બતાવો ઇતિહાસમાં 70-75 વર્ષમાં. પણ ખેડૂતોના જે ભાવ છે તેના ભાવ બધા રિવેશમાં 10 વર્ષની અંદર આવ્યા. અને કહેવાય છે કે 2022 સુધીમાં ડબલ આવક થઈ જાય. આજે 25 થઈ તો આવક ડબલ થવાને બદલે ખેડૂતોની આવક માઇનસમાં 50% થઈ ગઈ, એટલે ડબલ આવક તો ન્યા રહી પણ માઇનસમાં ગયું. એની સામે જે ખેડૂતોને જરૂર પડે ખાતર, બિયારણ, દવા, ઓજારો, એના ભાવ 3-3 4-4 ગણા થઈ ગયા, એ બધાની નજર સમક્ષ છે. અને ખેતીના બધા જ જે સાધનો છે, ડીઝલ સહિત, ટ્રેક્ટર સહિત, ઓજારો સહિત, ખાતર, દવા, એની ઉપર પણ એટલું બધું જીએસટી નાખી દીધું કે ખેડૂતોને કોઈ પણ સંજોગોમાં પરવડે નહીં. અને ભાવ એની જગ્યાએ 50% છે, તો ખેડૂતોને શું પાછળ છોકરા નથી? ખેડૂતોને શું એનું ગુજરાન ચલાવવું નથી? એને સારા મકાનમાં રહેવાનું નથી? એને કઈ સુવિધા નથી જોતી? જે એ પણ માણસ છે. તો ખેડૂતોનો આ પ્રશ્ન છે, એ જ રીતે ખેત મજૂરોના પણ પ્રશ્નો છે. બધા જ જે ગામ, અમારા ગામની અંદર બધી જ જે જ્ઞાતિઓ વસે છે એને પણ આજે રોજગારીનો પ્રશ્ન છે. કોઈ પણ એમ કે આવક વધવાને બદલે આજે મોંઘવારીના સમયમાં ઘટી છે, કારણ કે જ્યાં સુધી જગતનો તાજ સુખી ન થાય તો એની પાછળ ગમે તે એમ કે ઉદ્યોગ ધંધા હોય તે દેશ પ્રગતિ ન કરે, એ આ એક સામાન્ય વાત છે. એ એમ કે પદાધિકારીઓ અને અધિકારીઓ સમજી લેવાની જરૂર છે. આજે એમ કે વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યની જનતા છે એ જાગૃત થઈ અને 100% એમ કે સત્તાની વિરુદ્ધમાં મતદાન કરવા માટે મન બનાવ્યું. એનું એકમાત્ર કારણ છે ખેડૂતો અને ખેત મજૂરોનું શોષણ છે. અને આ શોષણનો જવાબ ઇલેક્શનમાં હર વખતે મળે છે, છતાં પણ એમ કે ઉપલા લેવલે કોઈની આંખ ઉઘડતી નથી. અને આવડા મોટા એપીએમસીમાં કે સહકારી બેંકોમાં કે જે કૌભાંડો થાય છે અને ખેડૂતોનું શોષણ થાય છે. આજે અમારા ગામની અંદર પણ વર્ષો ત્યાં એક મંડળી ચાલે છે, પણ એ મંડળી કેવી છે એ કોઈને ખબર નથી. નથી એમણે કોઈ દી ખાતર દવાનું કોઈ દી કોઈ ખેડૂતોને સુવિધા નથી આપી. કાગળ ઉપર વર્ષો ત્યાં છે. અને જ્યારે એપીએમસી નું હોય ત્યારે મતદાન કરવા માટે ડિરેક્ટરો ઉભા કરેલા છે અને એના સભ્યો ઉભા કરેલા છે, અને એના દ્વારા એ મિલીભગતથી અમારા ગામની સહકારી મંડળી વર્ષો ત્યાં બોગસ ચાલે છે. આવી જ રીતના ગામડે ગામડે મંડળીઓ બોગસ ઊભી કરવામાં આવી અને આજે ખેડૂતોનું શોષણ ઉપલા લેવલથી માંડીને અહીંથી બધું જ એમ કે થતું રહેલું છે. અહીંના 5-25 લોકોથી માંડી અને શેઠ ગાંધીનગર હોય કે દિલ્હી સુધી બધા શોષણ કરવા માંગે છે. કારણ કે ખેડૂત છે એ એક વિશ્વાસુ છે અને વિશ્વાસમાં આવી અને એ લોકોના જે કઈ વચનો આપે એમાં માની લે છે અને માની લઈએ અને પછી 5 વર્ષ ભોગવીએ. આનું આ પરિણામ છે. એટલે ખેડૂતો અને ખેત મજૂરોનું શોષણ થતું રહેલું છે અને અમે ભોગવતા રહેલા છીએ. આ એનું પરિણામ છે. એટલે આ વખતે અમે મન બનાવ્યું છે કે સત્તા વિરુદ્ધમાં કેશુબાપા 2012માં ચૂંટાણા ત્યારથી માંડી અને અત્યાર સુધી ભાજપ નથી આવ્યું, તો એ લોકોએ પણ એમ કે થોડોક અંદરથી જ એણે પણ એમ કે આત્મમંથન કરવાની જરૂર છે. ભાજપ શું કામે નથી આવતું? ગાંધીનગરમાં બેઠા, દિલ્હીમાં બેઠા, સંપૂર્ણ બહુમતી, છતાંય વિસાવદર ને જુનાગઢ ગ્રામ્ય ભેસાણમાં કેમ ન આવે? તો એનું એકમાત્ર કારણ છે કે લોકોનું શોષણ કરતા રહેલા છે અને છતાંય એની આંખ ઉઘડતી નથી. પણ ખેડૂતો, ખેત મજૂરો અને બધા જ વર્ણની હવે આંખ ઉઘડી ગઈ છે અને એનો એ પાઠ ભણાવવામાં આવશે, એ ચોક્કસ વાત છે.
જયેશભાઈ રાદડિયા મોટા મોટા વાયદા કરે છે કે કાંઈ પણ ખાતર ઘટે તો મને ફોન કરજો, એના માટે તમે શું કહેશો?
આ ચૂંટણી છે ને એટલે બે દી વાતો કરે, પછી રાજેશભાઈ એને ઘરે આવ્યા હતા. એટલે એવું કાંઈ છે નહીં. એની પેલા ખાતર કરતું તો કાં આવ્યું? ચૂંટણી નાણે કેમ આવ્યું? અત્યાર સુધી આ બધા અમે વાત કરી ખાતર નથી મળતું, તો ભાઈ અત્યારે જ કેમ આવ્યું? પેલા તમે ક્યાં ગયા હતા? એટલે આ ચૂંટણી લગતી છે, બાકી તો પરિસ્થિતિ એ નહીં છે. ભારત દેશ છે એ કૃષિ પ્રધાન દેશ છે, તો આપણી કૃષિ જ પડી જાય તો વિકાસ ક્યાં થાય? કે વિકાસ કરી, વિકાસ એનો આપણો મેન જ, આપણા ભારત દેશનો મેન ઉદ્યોગ શું છે કે કૃષિ. હવે કૃષિની જ એટલી બધી ફરિયાદો છે તો કૃષિ ડિપેન્ડિંગ બીજા બધા બિઝનેસ છે, તો કૃષિ આગળ નહીં આવે તો દેશ આગળ આવશે જ નહીં. એને હવે જાગવાની જરૂર છે અને થોડોક વિચાર કરવાનો જરૂર છે. વારંવાર આપણે કેમ આ વિસાવદરમાં પાછા પડીએ છીએ? કારણ કે તમે મેન પ્રશ્નોની તપાસ જ નથી કરતા. બસ ચૂંટણીને બે દી હોય એટલે આવીને તમે બધું કે ખાતર આપ્યું, ઓલું આપ્યું, પછી કોઈ આવતું નથી.
કિરીટભાઈ પટેલે એમ કીધું કે પેરિસ જેવા રસ્તા બનાવી દેશું, તમારા ગામમાં કેવા રસ્તા ના?
જય શ્રી કૃષ્ણ. કિરીટભાઈના વાયદા, અને કિરીટભાઈ એટલે ધુરંધર નેતા છે. કિરીટભાઈ આવા વાયદા તો નાના મોટા ઘણા કરીને અમારા ગામમાં જ વિયા ગયેલા છે, અમારી હાજરીમાં જ કરીને વિયા ગયેલા છે કે અમે ગામમાં જે નિસહાય બહેનો છે, પછી વિધવા બહેનો છે, અમે આની ધ્યાન રાખશું, આને અમે સવલત આપશું, આવું બધું બહુ મોટી મોટી ફાંકાફીંડી કરી ગયા છે. એક કોઈને એક રૂપિયા નથી અને કિરીટભાઈને લોલીપોપ પકડાવતા આવડે ને એવી કેન્દ્ર સરકારને પકડાવતા નથી આવડતી. આ સ્પષ્ટ ભાષામાં કહું છું. કિરીટભાઈ ગામનું કોઈ પણ કામ હોય ને તો અહીંયા કિરીટભાઈ રોકી લે, ગામના કામે નથી થવા દેતા, ત્યાં લગી કિરીટભાઈના પગલા ભરાવેલા છે. મેઇન મુદ્દો અમારા ગામની સ્કૂલ, પછી ગામમાં નાલા પુલિયા, પછી ઓજતનું પુલિયું તૂટી ગયેલું, જે અહીંથી બિલખા રસ્તો જવાનો છે, એ બિલખા રસ્તામાં ભાજપ સરકાર અટાણે આવો ધુરંધર નેતા બેઠો ને એ પુલ અટકેલો રહીએ. અમે જોઈએ છીએ, નથી જોતા એમ નહીં. આ કંટાળાના હિસાબે, આવી ભ્રષ્ટ સરકારના હિસાબે અમે લોકો આમ આદમી પાર્ટીને સ્વીકારવા તૈયાર થયા છીએ.
ગોપાલભાઈ ઇટાલિયા મોટા મોટા વાયદા આપે છે, તો
એ વાયદા આપતા જ નથી. એ એમ કહે છે કે આ લોકો પાસેથી હું કામ કરાવીશ, અને ગ્રાન્ટ મળે છે તો ગ્રાન્ટ બધાને નથી અપાતી. આ ભાજપ સરકાર જ્યાં મન પડે જેના મળતી હોય એને જ આપે છે, કે બીજા ગામડાઓ નથી આપતા.
તમારા ગામમાં કેટલી કેટલી ગ્રાન્ટો આવેલી?
અહીંયા નિશાળનું કામ, પહેલા જ શબ્દ તમને કીધો કે નિશાળનું કામ જ એને અટકાવી દીધું હતું. હસાડા ગામના સભ્યો ઓલા નાગરિકોને આત્મવિલોપનની ધમકી આપવી પડી ત્યારે આ નિશાળનું કામ થયું છે.
એમાં હું એસએમસી અધ્યક્ષ સ્કૂલનો, આ પ્રાથમિક શાળા અમારે ગામની છે ને એને એસએમસી અધ્યક્ષ હતો હું, અને અત્યારે પણ એમ કે શિક્ષણવિદમાં છું. તો જે તે સમયે અમારી સ્કૂલ જર્જરિત થઈ અને જર્જરિત થઈ એટલે અમે એનું રિનોવેશન માગ્યું. આજે 2000 ને 20-21ની વાત છે, જે કોરોના સમય પહેલાની, એટલે 20મી. એટલે ત્યારે એ જે કઈ એન્જિનિયર આવીને એમણે કીધું કે આ જર્જરિત છે, એટલે આની પાછી રિનોવેશન નહીં પણ બીજી બનાવી દો. એટલે એમણે ડિમોલેશનની મંજૂરી આપી ઉપરથી. એટલે અમે ડિમોલેશન કરાવ્યું, જે કાયદેસર રીતે જે ડિમોલેશન થાય. ડિમોલેશન થયું પછી કોરોના આવ્યો. કોરોનાને લીધે એકાદ દોઢ વર્ષ પડતર રહી ગયું એમનું. અને ગ્રામ પંચાયતના જે બે રૂમમાં, બે પાડીમાં, બે શિફ્ટમાં હાલતી સ્કૂલ. એ સમયની અંદર અમે કોરોના વહી ગયા પછી પણ અમને મંજૂરીના પ્રશ્ન થયા. ત્યારે એમ કે અહીંથી માંડી, ગામથી માંડી તાલુકા, જિલ્લા અને જિલ્લા સુધી અને ગાંધીનગર સુધી અમે રજૂઆત કરી, પણ અમારી સ્કૂલ કોઈ કાળે બનવા દેવામાં આવતી નહોતી. એનું કારણ શું હતું? એકમાત્ર રાજકારણ, કે અહીંનું સ્થાનિક રાજકારણ. અને જે કઈ તાલુકા જિલ્લામાં કિરીટભાઈ સુધી રજૂઆત કરી, પણ એ લોકો કહે કે ભાઈ સ્કૂલ આ બનશે નહીં અને અહીંની કઈ જરૂર નથી. અહીંથી એવી રીતના 2-5 જણા એના હોય અંગત લોકો, એ કહેતા કે અહીં પ્રભાતપુરમાં સ્કૂલની કઈ જરૂર નથી. હવે અમારી 110ની સંખ્યા હતી જે તે સમયે, અને આજે પણ એવડી સંખ્યા છે. પછી અમે છેલ્લે ગાંધીનગર સુધી અને TV9 ન્યૂઝની અંદર શિક્ષણ સચિવ હારે મેં ડિબેટમાં ચર્ચા કરી ઓનલાઈન કેમેરા ઉપર, અને ત્યારે એ એમને મેં પણ કીધું કે ગામની પહેલી જરૂરિયાત અમારી સ્કૂલની છે, બીજી સરકાર સુવિધા નહીં આપે તો ચાલશે, પણ અમારું જે આભૂષણ જે છે સ્કૂલ, એ જો નહીં હોય તો અમારું ગામ એમ કે ઝીરો છે, તમારી સુવિધાને અમારે કઈ બીજી જરૂર નથી. એટલે અમને કાંક સ્કૂલ આપો, નહીતર અમે બધા વાલીઓ અને બાળકો શિક્ષણ અધિકારી, જિલ્લા શિક્ષણ અધિકારીની ઓફિસે જઈ અને બેસી જઈશું. એને આજે પણ એમ કે મારી પાસે એના વિડીયો અને પ્રૂફ છે. આ સ્કૂલ રોકવામાં આનું રાજકારણ એમ કે સ્થાનિક રાજકારણ ભાગ ભજવતું હતું, એનો અમને આજે આક્રોશ છે. અને ત્યાર પછી અમને મંજૂરી પણ અમારે બહુ વગ વાપરી અને મંજૂરી મેળવેલી છે. અને એની અંદર અમારે એમ કે જે ટ્રસ્ટીઓ સંસ્થા ખોડલધામ સંસ્થાના ટ્રસ્ટીઓએ રસ લઈ અને પછી સ્કૂલ અપાવી છે. અહીંથી બધા જ નડતર રૂપ અમને પહેલેથી છેલ્લા સુધી જે કાંઈ ભાજપના પદાધિકારીઓ હતા એ નડતર રૂપ સ્કૂલની બાબતમાં થયા છે. આજે અમને જે સ્કૂલ મળી છે તે એ ઉપલા લેવલના બીજી રજૂઆતો અમે જયેશભાઈ સુધી પણ ગયા હતા. આ લોકોએ જયેશભાઈનું પણ નહોતું ચાલવા દીધું. જયેશભાઈ આગળ અમે ફાઇલ લઈને ગયા હતા, ગામના જે આગેવાનો હતા અમે ફાઇલ લઈને ગયા હતા અને જયેશભાઈને કીધું કે અમારી સ્કૂલનું કંઈક કરાવો, તો જયેશભાઈએ રસ લીધો, પણ જયેશભાઈનું અહીંનું સ્થાનિક રાજકારણ એમ કે એની વાત પણ એમ કે માન્યમાં ન આવવા દીધી. અને છેલ્લે અમે ખોડલધામના ટ્રસ્ટી દિનેશભાઈ કુંભાણીનો ને એનો સહારો લઈને અમે સ્કૂલની મંજૂરી લઈ આવ્યો ગાંધીનગરથી. ત્યારે અમારો આ પ્રશ્ન નિવાડાયો. એટલે અમને પણ એમ કે ઘણો આક્રોશનો એક કારણ આ પણ છે. ખેતીના પ્રશ્નો તો છે, પણ આવા આવા પ્રશ્નોમાં પણ એમ કે રાજકારણ નડે છે. આ બધા જ પ્રશ્નોનું એકમાત્ર નિવારણ આજે અમે એમ કે ગોતીએ છીએ કે બીજી પાર્ટીનું એનું માત્ર કારણ આ જ છે.
અત્યારે શિક્ષકનો પ્રશ્ન તમારા ગામમાં?
હા, અમારે ગામની અંદર 1 થી 8ની 8 ધોરણ છે, બરાબર છે, અને 110-15ની સંખ્યા છે વિદ્યાર્થીઓની, અને શિક્ષકો 6 જ છે. 2 શિક્ષકો અત્યારે છે જ નહીં. તો એ પણ એમ કે બબે ધોરણ ભેગા રાખી અને ભણાવે છે, શિક્ષણ સારું આપે છે, શિક્ષકો નિષ્ઠાથી ભણાવે છે. ગામના પણ એમ કે જે કઈ વાલીઓ છે એ પણ એટલો જ રસ લે છે, શિક્ષણની ગુણવત્તા પણ સારી છે, એમાં કોઈ ના નહીં. પણ એ બધું અમે સ્થાનિક લેવલે ઉકેલીએ છીએ. પછી અમે વચ્ચે તો બે દીકરીઓને એમ કે જે ગ્રેજ્યુએટ દીકરીઓ હતી અને ભણાવવા માટે રાખ્યું હતું, અમે જે વાલીઓ છે એ પગાર આપતા, લોકફાળો કરી, લોકફંડ કરી અને પગારથી અમે એમ કે એમનો પગાર ચૂકવીને કરાવતા. અને અત્યારે પણ એમ કે એક શિફ્ટમાં હાલે છે, પણ બે શિક્ષકો તો ઘટે જ છે. કોઈ પણ એમ કે લોકસભાની સીટ ખાલી પડે, ધારાસભાની સીટ ખાલી પડે તો પરબારી 6 મહિનાની અંદર ચૂંટણી આવે, બરાબર? કારણ કે એ ખાલી ન રહેવી જોઈએ. તો આ જે શિક્ષકોના પદ ખાલી રહે તો એનો કઈ વાંધો નથી. એનું કારણ છે કે શિક્ષકો જો શિક્ષણ મળશે તો લોકોને કંઈક અવાજ ઉઠાવશે, જાગૃતતા આવે, અને જાગૃતતા આવે તો અવાજ ઉઠાવશે, અને અવાજ ઉઠાવશે તો એમનું સત્તા નહીં હાલે. એટલા માટે આવી રીતના બધા પ્રશ્નો ઉભા થાય છે. એટલે શિક્ષણનું સ્તર નીચે લઈ જવા માટે અને ખાનગીકરણને પ્રોત્સાહન આપવા માટે આવા ગતકડા કરવામાં આવે છે. કારણ કે શિક્ષકો પૂરા ન હોય એટલે ઘણા વાલીઓને એમ થાય કે અહીં શિક્ષક ક્યાં પૂરા છે, એટલે પ્રાઇવેટમાં જાય, પ્રાઇવેટમાં જાય ત્યાં આર્થિક શોષણ થાય અને ગુણવત્તાવાળું શિક્ષણ ન મળે. અને અહીંયા ભણાવે તો શિક્ષક ઘટતા હોય, એટલે વાલીઓને એ થાય કે અહીંયા શિક્ષક નથી, અને વાં જાય તો શોષણ થાય. એટલે આવા બધા પ્રશ્નોની અંદર લોકોને આટવી આટવી બધી આર્થિક રીતે, સામાજિક રીતે, શૈક્ષણિક રીતે, બધી રીતે આટવી આટવી અને બધું જ એમ કે પૂરું કરવામાં આવેલ છે. એટલે આપણે કંઈક વિશ્વગુરુ થાય, પણ વિશ્વગુરુ શિક્ષણ હશે તો થાય સારું, પણ વિશ્વગુરુ શું થાય? કારણ કે લોકોને આજે ભણાવવાની ક્ષમતા નથી રહી. કારણ કે મજૂરના બાળકો હોય તો એ કઈ રીતે ભણાવશે? એની પાસે તો કઈ આર્થિક આવક નથી. ખેડૂતોને એમ કે આવકને નામે અત્યારે માઇનસ થવા માંડ્યું, તો એક પ્રાઇવેટ સ્કૂલમાં ક્યાં ભણાવશે? અને અહીંયા તો શિક્ષકો ન હોય તો ભણવાનો ક્યાં પ્રશ્ન રહ્યો? એટલે ભણશે તો વળી પ્રશ્ન પૂછશે, પ્રશ્ન પૂછશે તો તકલીફ પડશે. એટલે આવો કોઈ પ્રશ્ન પૂછવા વાળો ન હોવો જોઈએ. આવી રીતનો એક સિદ્ધાંત એ લોકોએ નક્કી કરેલો છે અને આનું આ પરિણામ એમ કે એ લોકોને ભોગવવું પડશે 101%.
સરકાર તો એમ કહે છે કે અમે મોટી મોટી ભરતીઓ શિક્ષકની બહાર પાડેલી છે.
તો અહીં ગામડાઓમાં શિક્ષકો હાજર ન થયો. શિક્ષક તો ત્યાં રહ્યો, ગામમાં તલાટીઓ ઘટે છે અને ગ્રામ સેવકો ઘટે છે. આ બધા મોટા ફાકા મુખ ફાકા મારે છે. કિરીટભાઈ જો એટલા એમ માનો કે જુનાગઢ જિલ્લાના પ્રભારી હોય તો પોતે ગમે ત્યાંથી ગમે કામ ન કરાવી શકે, કારણ કે ઓલાવે એને માન આપીને અહીંયા કર્યો હોય, આ અહીંથી કામ કરતો હોય ત્યાં કિરીટભાઈ અહીંયા એને એ બધી રજૂઆત કરતો હોય તો અહીં ન થાય. પણ માત્ર ને માત્ર એટલું છે કે પક્ષપાત પેદા કરનાર હોય તો ભાજપ સરકાર છે, અને એ આઈની જ સરકાર, કેન્દ્ર સરકાર નહીં. જે આઈની જ આપણા રાજ્ય લેવલની સરકારની અંદર જે જિલ્લા વાઇઝ સરકાર આવે ને એ જ આવા કામ કરે છે. ગઈ તાલુકાની ચૂંટણીમાં જ્યારે આઈનો ઉમેદવાર થઈ શકે એમ હતો તો એણે બહાર ટિકિટ અપાવી, બહાર ટિકિટ અપાવીને અમે અહીંયા બીજો પક્ષ ઊભો કર્યો તો એ લોકોએ અહીંના માજી સરપંચમાં મને ગાળો હતી આપેલી, પ્રૂફ સહિત હું કહેવા માંગુ છું. અને કિરીટભાઈ રૂબે મને ઊભું કીધું હતું કે તમારે આ શું ખેલ કરવાની જરૂર છે.
કોણે કીધું હતું? કિરીટભાઈ?
કિરીટભાઈ ખુદ મને કીધેલું છે.
ટ્રેક્ટરની લારી પાસે ઊભીને મને કીધેલું છે, એને બધું પ્રૂફ કહી દઉં. આવી રીતના જો રાજકારણીઓ મોટા મોટા હોય તો એની ઉપર અમારો વિશ્વાસ કેમ કરવો? આ હિસાબે જ અમે બીજા પક્ષને સ્વીકારવા તૈયાર થયા છે.
જયેશભાઈ રાદડિયા અત્યારે મોટા મોટા વાયદા કરે છે કે તમે મત આપો, કામ હું કરાવીશ, એના માટે તમે?
હવે ભાઈ અમારે કોઈનો વિશ્વાસ કરવો નથી. અમે આની અગાઉ વિશ્વાસ કરી લીધો ભાજપનો. હવે અમારે એકવાર છે ને ગોપાલભાઈને ત્યાં જીતાડવા, એવો બાહોશ માણસ એક છે, એટલે હવે અમારી વાતમાં પડવું નથી. ગોપાલભાઈ છે એ એક તો હિંમતવાળો ને સાહસિક માણસ છે અને એ ખરીદી શકાય એવો નથી. અત્યારે સુધી શું વહીવટ જ થયો છે અમારે, જે આવે એટલે એને વેચાતા લઈ લઈએ. આ એક વેચાય એવો નથી અને અમને એની માથે પૂરો વિશ્વાસ છે કે ગોપાલભાઈ અમારા કામ કરશે.
ગોપાલભાઈ કેવા નીડર માણસ છે એ તમારે જોવું હોય તો અત્યારે જ અમે પ્રૂફ કરી દે, કારણ કે અત્યાર લગનના અમને કોઈ એવો નેતા મળ્યો નથી. પેટા ચૂંટણી તો હરેક રાજ્યમાં કે હરેક દેશમાં આવતી જ હોય, પણ જે વિસાવદરની જે આ પેટા ચૂંટણી અત્યારે છે એમાં એવો માણસ અત્યારે અમને ગોપાલભાઈ જેવો બાહોશ માણસ મળ્યો છે, જે ઉપરથી ધારાસભ્ય કે સંસદ સભ્ય કે સીએમને ખુદને જો અહીંયા પેટા ચૂંટણીના પ્રસારમાં આવવું પડતું હોય, આ ઘેટા બકરા ચારવા અહીંયા હંધાઈ હંધાઈ શું સમજે છે કે સીએમ ખુદ અહીંયા કે સીઆર પાટીલ કે રાજ ઘણા એવા નામી અનામી મિનિસ્ટરો અહીંયા 60થી મોટા મોટા અત્યારે નામી અનામી પ્રચારમાં આવ્યા છે, જેને 5-5 ગામ હોપવામાં આવ્યા. તો વિચાર કરો એ 60 જણા વસારે ગોપાલભાઈ એક તટસ્થ ઊભો છે, તો વિચાર કરો એ કેવો નિષ્ઠાવાન માણસ છે કે 60 જણાને અહીંયા આવવું પડ્યું. એ વિચાર કરો કે પેટા ચૂંટણી તો રાજ્યમાં ઘણી જગ્યાએ આવતી હોય, આ અત્યારે કડીમાં જ આવે છે પેટા ચૂંટણી, પણ કડીમાં એટલો નથી. વિસાવદર જ કેમ ધ્યાનમાં આવે? એને વિસાવદર એટલા માટે ધ્યાનમાં આવે છે, જો અહીંથી ગોપાલભાઈ આ અત્યારે છૂટી જશે પેટા ચૂંટણીમાં, તો હિતાવીની ચૂંટણીમાં ગુજરાતનો પાયો અત્યારે આમ આદમીનો પાર્ટીનો થપાઈ છે, કારણ કે એ ગોપાલભાઈ જ કરી શકે એમ છે. એટલે એ ગોપાલભાઈને હરવા ગમે એમ કરીને પ્રોસેસ કરીને હરવા માગે છે, પણ એ આ વિસાવદરની જનતા સ્વીકારશે નહીં ક્યારેય.
ગોપાલભાઈ ઇટાલિયા જો ધારાસભ્ય બનશે, વિધાનસભામાં કાંઈ ફેરફાર લાગશે?
હા, જરૂરથી. વિસાવદરથી જો ગોપાલભાઈને ચૂંટી અને ગાંધીનગર મોકલીએ તો એ એક તો એટલા બધા લોકોના પ્રશ્નો ઉઠાવશે અને વિધાનસભામાં અવાજ રજૂ કરશે કે બીજા જે ધારાસભ્યો 181 બેઠા છે એને એમાંથી પ્રેરણા મળશે કે ખરા અર્થમાં કેવો ધારાસભ્ય હોવો જોઈએ, લોકપ્રતિનિધિ કેવો હોવો જોઈએ અને લોકોના પ્રશ્નો કઈ રીતે ઉઠાવવા જોઈએ અને લોકોના પ્રશ્નનો અવાજ. જો ધારાસભ્ય એટલે શું છે? પ્રતિનિધિ છે, જે લોકશાહીની અંદર લોકપ્રતિનિધિ કહેવાય કે લોકોના જે અતિ સુધીના જે કઈ પ્રશ્નો છે એને ઉઠાવી અને એનું સોલ્યુશન લઈ આવે. એવો એમ કે એક નીડર, સાહસિક, શૈક્ષણિક રીતે જે કઈ છે એ બધું જ એનામાં છે. અને એ જો એ વિધાનસભામાં પહોંચ્યા તો 101% વિધાનસભાનું ચિત્ર બદલે બદલે ને બદલે. અને બીજી પાર્ટીઓને પણ પછી પોતાના ઉમેદવાર જયારે ખડા કરવા આવે છે ને એની સામે કે બીજી પાર્ટી સામે, ત્યારે એની લાયકાત જોઈને ઉભા રાખવા પડશે. હાલ્યો માલ્યો ગમે તે નહીં હાલે, એ 101%ની વાત છે. અને અમે એ જ માટે એમ કે એને મોકલવા માંગીએ છીએ કે અમારા પ્રશ્નો તો ઉકલશે, પણ આખા ગુજરાતના પ્રશ્નો ઉકલે અને લોકો જાગૃત થાય, ધારાસભ્યો એના કામ પ્રત્યેની નિષ્ઠા અને ફરજ બજાવે અને 182 82 પોતાના કાર્યક્ષેત્રની અંદર પરિણામ લઈ આવે, એવું અમે કરવા માંગીએ. અને એનો અહીંથી અમે ઉદાહરણ દાખલો બેસાડવા માંગીએ. એટલા માટે ગોપાલભાઈને અમે લાવવા માંગીએ છીએ અને ગોપાલભાઈ એ 100% કરી બતાવશે એટલી અમને ખાતરી છે.
ગોપાલભાઈને આપને એક વાત બહુ ગમી. ગોપાલભાઈ અત્યારે એમ કહેવા માંગે છે, જે અત્યારે આ હંધાઈ આ ભાજપના જે છે ધારાસભ્યની હંધાઈ અત્યારે ગામડે ગામડે અત્યારે જમણવારને હંધુય ખવડાવે છે. ચૂંટણી આવશે એટલે આગલે દિવસે દારૂ અને મટન ને હંધુય ખવડાવશે. એ ગોપાલભાઈ એમ કહેવા માંગે છે કે જે અત્યારે ખવડાવીને જે મત લે એમાં કાંઈ ન હોય. આત્મવિશ્વાસથી સ્વમાંથી મફતમાં જે અત્યારે અમે અમારી સભામાં ક્યાંય ચા કે કાંઈ કે ખાવાનું કાંઈ હોય નહીં, એમને જે મત આપે એ અમને ગૌરવ છે. કારણ કે એ એમ કે છે અત્યારે જો અમે પૈસાથી અમે નથી મત ખરીદતા તો તમારે પણ ઓફિસમાં જઈને પૈસા દેવા નહીં પડે, કામ તમારું એમનેમ લાઈનમાં ઊભીને થાહે. અત્યારે જે અમારે કામ ગમે કાંઈ કૂપનમાં નામ ચડાવે કે આધાર કાર્ડનું કે ગમે એ પ્રશ્ન હોય તો પહેલા અટાણે પૈસા અમારે રિશ્વત દેવી પડે છે, લાઈનમાં ઊભું રહેવું પડે પ્લસ રિશ્વત દેવી પડે. ગોપાલભાઈએ કીધું મત હું વેચાતો લેતો નથી અને તમારે લાઈનમાં ત્યાં ઊભું રહેવું પણ તમારે પૈસા દેવા નહીં પડે, એ જવાબદારી અત્યારે હું લઉં છું. એ કે
મહેશગીરી બાપુએ હમણાં કીધું ગોપાલભાઈ ઇટાલિયા ધર્મ વિરોધી છે, હિન્દુ વિરોધી છે, તો એના માટે તમે શું?
ગોપાલભાઈ કોઈ ધર્મ વિરોધી નથી, હર કોઈનો એક વિચારસરણી હોય છે. અને એક જ વસ્તુ છે કે જે સંત હોય તેને એ ભાષા શોભે નહીં. કે જે મહેશભાઈ ગીરી બાપુ બોલ્યા કે ગામડામાંથી કાઢી મૂકજો અને પૂજા સ્થળેથી કાઢી મૂકજો, તો આ ગામને આ જે છે અહીંથી કોઈને કાઢી મેલવાનો અધિકાર નથી. હવની પોતાની શ્રદ્ધા હોય છે. અને ગોપાલભાઈ જે ધર્મની બાબતમાં બોલ્યા ને એ લોકોને જાગૃત કરવા બોલ્યા કે જે બની બેઠેલા સંતો છે, કહેવાતા સંતો છે, જે ધુતારાઓ છે અને જે લોકોને ઠગે છે, દાખલા તરીકે આસારામ, એમાં બધું આવી ગયું. આસારામમાં સગડીયો કાઉ, એની અંદર બધા આવી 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 ગયા આવા ઠગ જે છે ને ધર્મના નામે ધતિંગ કરતા, એવા લોકોથી લોકોને સેટા રહેવા અને એવા જે લોકોને બનાવી અને પોતાના રોટલા છે કે નહીં એનાથી દૂર રહેવા. ગોપાલભાઈ લોકોને કાયદાકીય રીતે જાગૃત કરે, શિક્ષણની રીતે જાગૃત કરે. તમે શિક્ષણ લ્યો, સમજદારી લ્યો અને તમે ધર્મમાં જે શ્રદ્ધા રાખો ને એ શ્રદ્ધા રાખો એ બરાબર છે, પણ તમે જ્યાં અંધશ્રદ્ધામાં ન પડો. આવું ગોપાલભાઈ નો કહેવાનો મર્મ હતો, એ મને સમજાણો. અને એના લીધે અમને છે ને અમુક એમ થયું ગોપાલભાઈ માટે ગૌરવ થયો કે એ ખરા અર્થમાં આપણને ધર્મમાં જાગૃત કરે. જો હિન્દુ હોય કે હિન્દુત્વ હોય ને તો કેવું હોય ને એ ગોપાલભાઈને એ ખબર છે અને લોકોને એ જાગૃત કરવા માંગે છે. પણ આ લોકો શું છે, મતનું રાજકારણ કરી અને અવરે પાટે ચડાવે. અને જે એ બાપુ છે ને કેવા બાપુ કીધા?
મહેશગીરી.
મહેશગીરી. અરે એ તો ભાજપના દિલ્હીના સાંસદ 19 અને ઓલા 2014માં મોદી સાહેબ ચૂંટાણા ને પેલી વાર, તે દિલ્હીની ચૂંટણી લડ્યા હતા ભાજપના સિમ્બોલ ઉપર, અને ત્યાંથી ચૂંટાણા સંસદ સભ્ય રહ્યા. પછી ત્યાંથી બીજી વાર ટિકિટ નો આપી, કંઈક વાંધો પડ્યો હોય 19માં, એટલે એને અહીંયાથી રિટર્ન કર્યા, એટલે પાછો ભગવો પહેરી લીધો અને અને
અને ગિરનારની ગોદમાં પડી ગયા બાપુ.
અને એ ભગવો પહેરીને બનાવે લોકોને.
અહીંયા ગિરનારની ગોદમાં એટલે આવ્યા છે. બાપુના જૂના ચિત્ર અને જે જેનું જોએ છે જીવનશૈલી છે એ જાણો, મીડિયા દ્વારા જાણો અને પછી તમે એને જોવો અને પછી સમાજને સત્તું કરો એટલે ખ્યાલ આવે.
એનો અંદરો અંદર વિશ્વાસ છે.
અંદરો અંદર એ વિશ્વાસ.
ભૂતનાથ ગાદી ને પેલી જે અંબાજી મંદિરની ગાદી છે તનસુખગીરી બાપુની, એનો વિવાદ છે. પેલા એનું તો જોઈ લે, પછી પબ્લિક ને કેવા આવે ગોપાલ આવે છે ને તેવો છે. પેલા એનું જોઈ લેવાય કે આપણે શું કરીએ છીએ.
જે મા બાપને છોડી અને જેણે ત્યાગ લીધો છે એ આવા રાજકારણમાં પડી અને આવા આવા પ્રવચનો કરી ત્યાગી ન કહેવાય, ભળવા કહેવાય, એ સાધુ ન કહેવાય. આ ચોખ્ખા શબ્દોમાં અમે કહીએ છીએ. અમે નિજાગરપંથી છીએ, અમે સંતના જ અમે શિષ્યો છીએ, પણ અમારા જે ગુરુ છે એ ગુરુ કોઈ દિવસ આવા પક્ષપાતની અંદર ભાગ લેતા નથી. કારણ કે જેણે ત્યાગી દીધો અમે એને પૈસા ધરી એમ કે મેં માવતર ત્યાગી દીધા તો અમારે તમારી શું જરૂર છે? અમે તમને સારા વિચારો, સારા વચનો, સારી વૃત્તિ કરો એવું જીવન જીવો, એ અમારે પ્રવચન તમને આપવું એ જ અમારા માટે હિતાવહ છે. અમને ત્રણ ટાણાનું ખાવા અમે અહીં મળી જાય છે, ન મળે તો ઉપરવાળો આવા વિચારો ધરાવે એ સાધુ, એ સંત, એ તપસ્વી. બાકી આ બધા તો છે ને બાવા છે, રાજકારણના બાવા બનેલા છે. આ કોઈ સંત નથી. આ તો ગીરી ગીરી વાંહે લાગી ગયો, કારણ કે જન્મ એનો થઈ ગયો, વાડામાં કરી ગયા એટલે કે અમે ગીરી મહારાજ છીએ. મહારાજ નથી, આ બધાને મારવા વાળા જ છે.
ગોપાલભાઈએ ક્યારેય ધર્મ વિરુદ્ધ કીધું જ નથી. ધર્મની અંદર જે પાખંડ હાલે છે ને એની ઉપર એને પ્રકાશ પાડ્યો છે. એટલે અમુક લોકોના રોટલા છે ને ભાઈ શેકાતા બંધ થઈ જાય ને એ છે, બાકી સત્ય ધર્મ છે ને એની વિરુદ્ધ એને ક્યારે વાત નથી. પણ ધર્મના નામે જે ધતિંગ હાલે છે ને, જે કથાકારો એમ કહે છે કે માયામાં ખોટી છે, પણ એની ફી પોતાની 50 લાખ હોય, આપણે ઓલું બનાવે. એ માણસ સ્ટેજ ઉપરથી એમ કહેતો હોય છે કે ભાઈ આ માયામાં ખોટી, પછી એને પૂછો કે તારી ફી કેટલી, તો 50 લાખ. એટલે આપણે એમ બનાવે કે માયા ખોટી. એટલે આવા જે ધતિંગ છે ને એની વિરુદ્ધમાં કીધું છે ને, એને સત્ય કીધું છે. એટલે એ ભાઈ છે ને સત અને ધર્મ શું છે એને ખબર નથી. એટલે જે ગોપાલભાઈ વાત કરી છે ને એ સત્ય જ વાત કરી છે, એને સમજવામાં આપણે વાર લાગશે.
નીતિનભાઈ રાણપરિયા કોંગ્રેસના ઉમેદવાર છે, તો તમારા ગામમાં કેવો માહોલ છે એનો?
કોંગ્રેસનો તો અમારા ગામમાં જરાય છે જ નહીં. હવે એ કોંગ્રેસ શું છે એ જ અમારા ગામને ખબર નથી. અત્યારે લગ્ન અમે હવે ભાજપમાં જ હતા ને હવે અત્યારે અમને ગોપાલભાઈ જેવો બાહોશ માણસ મળ્યો એટલે અમારું ગામ અત્યારે 70 થી 80% અત્યારે આપમાં આવ્યો છે. આ કોંગ્રેસમાં શું છે એ જ ખબર નથી. હવે એ અહીંયા ક્યારે આવ્યા જ નથી. હર્ષદભાઈ જ્યારે છૂટાઈ ગયેલા હતા ત્યારે અહીંયા આવતા નહોતા, ખાલી એક બાકડા આપી ગયા છે. બાકી અત્યારે લગ્ન હર્ષદભાઈ કોંગ્રેસમાં જ હતા, એના સિવાય બીજા કાંઈ કામ કર્યા નથી. ગામડે ગામડે 5 5 બબે 5 5 બાકડા આપી દીધા, બીજું કાંઈ છે નહીં. તો આ નીતિનભાઈ રાણપરિયા આવીને શું કરશે?
પ્રભાતપુર ગામ એટલે ભાજપ પક્ષનો ગઢ કહેવાતો. દેવાનંદભાઈ, આપણે LT Rajani, આ લોકો જ્યારે આ સંસદ લડતા, અમે માળિયા મેંદરડા માળિયાની અંદર અમે જ્યારે અમારું આ ગામ આખું આવતું ત્યારે પ્રભાતપુર એટલે જે રાજકારણી ભાજપ પક્ષનો ઊભો એટલે એને સાત્ય પાણી હોય પ્રભાતપુરની અંદર પ્રસાર કરવાનો જવો પડતો. અને જે છૂટાણા છે એ છૂટાણા કઈડે 2 મહિને 3 મહિને વધીને 3 મહિના, 3 મહિનામાં અમારા ગામમાં ભાભલાઓ પાસે, જુવાનું પાસે, બધે પાસે બેહીને જતા. આજે આ કિરીટભાઈ અમારા એટલે મોટા ધુરંધર નેતા આપણા ભાજપના છે, પૂછી લ્યો વડાળામાં ઘેરે ઘેરે સુલાગીર બેહીને વયા જાય છે બજારમાં.
દેવાનંદભાઈ સોલંકી છે ને એ અમારી પાસે બેસી જતા. સાંજે આવે ને તો એ જયારે મિનિસ્ટર બન્યા ને પશુપાલન મંત્રી, ત્યારે એ સાંજે આ મળવા આવતા અમારા ગામમાં 2-3 મહિના આવે ને તો ઓટે અમારી હારે બેસી જતા. અને એના કમાન્ડો હોય ને તો એને કે તમે સટાર્યો, આ ગામ તો મારું છે. એટલો હૃદયનો પ્રેમ હતો અમારે. અને પછી LT Rajani પણ એ રીતના એને લોકપ્રતિનિધિ કહેવાય, કેશુ બાપા જેવા, વાજપેયી જેવા, કે જે ભાજપ આદર્શ ભાજપ હતો. અને અમે એ આદર્શ ભાજપના છે ને મૂળથી મતદારો છે, જ્યારથી મત દેવા શીખ્યા ને ત્યારથી. પણ આ લોકો જ્યારથી ગોટાળાબાજ આવ્યા, જે કાંઈ બધા જ ગોટાળા, હવે એનું તો બોલવું જ નથી, આપણા મોઢામાં શબ્દ ન શોભે એવા રીતના આજે વિધાનસભામાં બિરાજે છે બધા, જે બાળાધિકારીઓ ને બુટલેગરો ને જે કાંઈ હોય એનો આક્રોશ અમને છે. કારણ કે કેશુ બાપા જેવા જેણે સ્થાપન કર્યું આ પક્ષનું, દેવાનંદભાઈ જેવા એ, અહીંયા અમારે રત્ના બાપા ઠુમર, આ બધા જે આદર્શ લોકપ્રતિનિધિ હતા અને એની જગ્યાએ આ લોકો આવીને ચડી બેઠા ને, એટલે અમને તો બહુ અંદરથી દુઃખ થાય કે ભાજપ જેવો આદર્શ પક્ષ અને આજે ક્યાં છે. એટલે અમને એનો આક્રોશને લીધે અમારે આજે બદલવું પડ્યું. અમને પણ દુઃખ છે, પણ કરીએ હું, કારણ કે એવા પ્રતિનિધિ નથી. એટલે અમે આદર્શ પ્રતિનિધિની ખોજમાં છીએ. અને જો ગોપાલભાઈમાં એમાં અમને એમાં 100% વિશ્વાસ છે અને અમે સક્સેસ જાવ તો એવા બીજા પ્રતિનિધિ પણ ઊભા કરશું. અને આગળ ઉપર દેશની અંદર પણ એવી રીતનું એમ કે અમે ઈચ્છીએ છીએ કે આદર્શ પ્રતિનિધિ વાજપેયી જેવા, કેશુબાપા જેવા બિરાજે અને લોક કલ્યાણના કામો થાય અને ખરા અર્થમાં લોકતંત્ર આવે. આ જ અમારી ઈચ્છા છે, બીજું કાંઈ નહીં.
ગોપાલભાઈ ઇટાલિયાએ હમણાં કેશુબાપાના આશીર્વાદ લીધા હતા, તો એનો પણ વાંધો ઉઠાવેલો.
એટલે વાંધો તો કોઈ પણ ઉઠાવે, આશીર્વાદ લેવામાં વાંધો ક્યાંય હોય? એક તો પેલા એ જ મૂર્ખાઈ છે, કોઈ જો આશીર્વાદ કોઈનું લેતો હોય, આપણે ઘરે કોઈના ફોટા રાખીએ, આપણા માવતરના હોય કે કોઈ આ સંત પુરુષોના હોય કે આદર્શ નેતાઓના હોય, ગાંધી બાપુ, સરદાર પટેલના, અને એના ફોટા ઉપર નમસ્કાર કરીને આશીર્વાદ લે તેનો કઈ વાંધો ઉઠાવવાનો હોય? એટલે એ તો એક રાજકીય રમત હતી. બાકી એના આશીર્વાદ લેવો એ તો સારી વાત છે. અમુક એમ કેવું છે કે બહુ સારી વાત છે, કારણ કે આજે કેશુ બાપાને જો ભાજપની મોટી મોટી સભા થાય, કેશુ બાપાને કોઈ યાદ નથી કરતા. CR Patil આવ્યા, બરાબર, અહીંયા કેશુ બાપાની કર્મભૂમિ છે, તો એક શબ્દ ન બોલ્યા અને એમ બોલ્યા કે 2012 થી તમે એમ કે અમને ઓલું કર્યા હો, તો 2012 માં કેશુ બાપાને જીતાડે એને વાંધો છે. તો કેશુ બાપા ને લીધે તો એ લોકો આજે સત્તા ઉપર છે અને કેશુ બાપા મૂળિયા નાખ્યા એટલે તો તમે દિલ્હી સુધી બિરાજો છો અને એને સામે તમને વાંધો. અને 2012 માં તો જે ચૂંટાણા એની સામે તમને વાંધો હોય તો અમને 100% તમારી સામે વાંધો છે, કારણ કે કેશુ બાપાની હારે વાંધો એટલે અમને તમારી સામે વાંધો, કારણ કે કેશુ બાપાના અહીંયા કામ બોલે છે.
કેશુબાપાએ ગોકુળિયા ગામ ઉભા કર્યા, કોઈને ખબર નહોતી ગોકુળિયું ગામ કેવું હોય. ચેકડેમની યોજના એ લઈ આવ્યા, સુફલામ સુજલામ યોજના એ લઈ આવ્યા, જ્યોતિગ્રામની યોજનાનો પાયો નાખનાર એ છે. નર્મદાનું પાણી 1500 કિલોમીટરનું 6 મહિનામાં લઈ આવ્યા, જેને ભગીરથ કહેવાય. જેમ ગંગાજી ઉતાર્યા હતા ને સ્વર્ગમાંથી ભગીરથે, એવી રીતનું ભગીરથી કાર્ય કેશુબાપાએ કર્યું. અને એનું પરિણામ આજે છે કે સૌરાષ્ટ્ર આખું કેશુબાપાને યાદ કરે. અને કલ્પસર યોજનાનું તો કેશુબાપાનું સપનું હતું કે કલ્પસર યોજના થાય તો સૌરાષ્ટ્ર રંગીલું બને અને હરિયાળું બને. આજે એ કલ્પસર યોજના ક્યાં પાયેલું ધૂળ ખાય છે એ કોને ખબર. અને એની પાછળ વર્ષે અમુક કરોડો રૂપિયા વપરાઈ જાય છે હાલની પણ રીતે, પ્રજાના પૈસા એમાં લૂંટાય, પણ કેશુબાપાનું સપનું સાકાર ન થયું એનું પણ અમને દુઃખ છે. એટલે આ સીટ ઉપર અમે પરિવર્તન લઈ આવવા માંગીએ છીએ. બસ.